કરો ને, ઓલું લસ્સી વાળું કોણ શું હતું? લસ્સી કોણ લઈ આવ્યું હતું?
અરે હા, એ એ બહુ બહુ મસ્ત બે ત્રણ ઘટનાઓ આ શૂટિંગ સાથે સંકળાયેલી, બહુ જ સરસ છે કે ભાઈ અ, હું ત્યાં કને અ, એક વખાર છે કેળાની, ત્યાં અમે લોકો પોલીસ સ્ટેશનનો સેટઅપ કર્યો હતો અને ત્યાં કને હું જસ્ટ બહાર ઊભો હતો. હવે હું આ યુનિટમાં પહેલી વખત, હું ખાલી અજયને ઓળખું અને રીવાને ઓળખું. રીવા ના પપ્પા મારા સારા મિત્ર, એટલે તો હું બે જણને જ ઓળખું, બીજા કોઈને ઓળખું નહીં. એટલે બહાર ટોળું જમા થયું હતું, એટલે મેં કીધું અહીંયા જુનાગઢમાં મોડર્નની લસ્સી બહુ સરસ આવે નહીં? મને કે હા યાર, બહુ ગજબ, તમે યાર કે તમે જાણકાર લાગો છો જુનાગઢના. મેં કહ્યું ના, આ તો મેં જાણ્યું છે ને બધી રીલ્સ ને બધામાં જોયું. એટલે એટલે હું પછી તો મેકઅપ કરવા માટે અંદર જતો રહ્યો ને બહાર એ માણસ લસ્સી લઈને આવ્યો. મને કે તમે કહેતા હતા ને મોડર્નની લસ્સી કે જુનાગઢની વખણાય. હું હા બરાબર છે. મેં કીધું કેટલા પૈસા? પણ મને કહે એ મૂકો ને કે તમે લસ્સી પીઓ કે. મેં કીધું બરાબર. મેં કીધું મેં કીધું તમે તું શેમાં છો? એ છોકરા જેવો જ હતો. મેં કીધું તું કેમેરામાં છો કે ડિરેક્શન ડિપાર્ટમેન્ટમાં છો? કે ના ના, હું તો શૂટિંગ જોવા આવ્યો હતો કે અહીંયા. એટલે ત્યારે ત્યારે તો હવે મને તો સ્ટોરી એ ખબર નથી, કાંઈ નહોતું. હું પ્રીમિયર જોયું ને એટલે પછી મને ખબર પડી કે જ્યાંની પ્રજા સાહેબ આટલું આપી દેતી હોય ને તો રાજાધિરાજ તો કેટલું આપે.
વાહ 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 વાહ, ક્યા બાત હૈ.
તો.